સુરતના બે હીરા ઉદ્યોગપતિઓએ આગામી આઈસીસી મહિલા વર્લ્ડ કપ ફાઇનલ જીતવા અને દેશને ગૌરવ અપાવવા બદલ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને એક અનોખું પ્રોત્સાહન આપવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. આ જાહેરાત હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા અને જયંતિ નરોલા દ્વારા કરવામાં આવી છે. શ્રી રામકૃષ્ણ ડાયમંડ કંપનીના માલિક ગોવિંદ ધોળકિયા અને જયંતિ નરોલાએ જાહેરાત કરી છે કે જો ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આઈસીસી મહિલા વર્લ્ડ કપ ફાઇનલ મેચ જીતે છે, તો ટીમના દરેક સભ્યને બે ભેટ મળશે. દરેક મહિલા ક્રિકેટરને કિંમતી કુદરતી હીરાના દાગીના ભેટમાં આપવામાં આવશે. વધુમાં, ઉર્જા સ્વનિર્ભરતાને પ્રોત્સાહન આપવાના હેતુથી દરેક ભારતીય ટીમના સભ્યના ઘરની છત પર સૌર પેનલ લગાવવામાં આવશે. આ જાહેરાત ખેલાડીઓનું મનોબળ વધારવા અને તેમને આંતરરાષ્ટ્રીય સ્તરે શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રેરિત કરવાનો એક અનોખો પ્રયાસ છે. ગોવિંદ ધોળકિયાએ આ ભવ્ય યોજના અંગે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ ને એક સત્તાવાર પત્ર લખ્યો છે. આ જાહેરાત બાદ ભારતીય મહિલા ટીમની જીત માટે દેશભરમાં ઉત્સાહની લહેર જોવા મળી રહી છે, કારણ કે ખેલાડીઓ હવે માત્ર દેશ માટે જીતવા માટે જ નહીં, પરંતુ આ અનોખી ભેટ પ્રાપ્ત કરવા માટે પણ પ્રેરિત થશે. હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ એક પત્રમાં જણાવ્યું હતું કે આપણી ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આઈસીસી મહિલા વર્લ્ડ કપ ફાઇનલમાં પ્રવેશ કરી રહી છે અને મારું હૃદય ગર્વથી છલકાઈ રહ્યું છે. આ મહિલાઓએ તેમની હિંમત, શિસ્ત અને દ્રઢ નિશ્ચયથી અબજો ભારતીયોના દિલ જીતી લીધા છે.
જી, આપનું નામ અને
નમસ્તે, હું શ્રેયાંશ ગોવિંદભાઈ ધોળકિયા, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ એસઆરકે ગ્રુપ સુરતથી. અમે ગઈકાલે આખું ફેમિલી બેઠા હતા રેગ્યુલર અને એમાં ચર્ચા નીકળી કે આજે આપણી મહિલાની ટીમ વર્લ્ડ કપમાં સેમિફાઇનલ્સમાં પહોંચી ગઈ છે અને વાતચીતમાં એવું કે કોન્ફિડન્સ છે કે આપણી ટીમ જ જીતવાની છે. એટલે પછી અમે આગળનું વિચાર્યું કે જો આપણી ટીમ જીતવાની જ હોય તો આપણે એમને બિરદાવવા માટે શું કરી શકીએ, એવું કયું પ્રોત્સાહન આપી શકીએ જેનાથી આ ટીમને પણ આપણે અપ્રિશિએટ કરી શકીએ, પ્લસ બીજી બધી મહિલાઓ જે પ્રિપેરેશન કરતી હોય આ સ્પોર્ટ્સ માટે, બીજા કોઈ સ્પોર્ટ માટે, એને પણ પ્રેરિત કરી શકીએ. એટલે કીધું કે ગર્લ્સની બેસ્ટ ફ્રેન્ડ તો ડાયમંડ જ છે, જ્વેલરી જ છે અને આપણે પણ ડાયમંડ જ્વેલરીના બિઝનેસમાં છીએ, તો અમે કીધું કે નેચરલ ડાયમંડની કસ્ટમાઇઝ જ્વેલરી જો આપણે એમને આપીએ તો એ સૌથી બેસ્ટ એક અપ્રિશિએશનનું પ્રતીક થશે. અને જેમ આમની જીત એક હિસ્ટ્રીમાં લખાઈ જવાની છે કે હવે વર્લ્ડ કપ લાવેલી ટીમ આ હતી, એવી જ રીતે ડાયમંડ જ્વેલરી પણ ઇન્ફાઇનાઇટ છે, કારણ કે એમની બી કોઈ એક્સપાયરી ડેટ તો હોતી નથી, એ પણ ચાલ્યા જ કરે છે. એટલે બંને એ કોમ્બિનેશનથી અમે વિચાર્યું કે આ સારી ગિફ્ટ રહેશે આખી વિનિંગ ટીમ માટે. અને આ કરવા માટે આપણે એક તો ઇન્ડિવિજ્યુઅલ જ્વેલરી તો થઈ ગઈ, પણ સાથે કીધું ફેમિલી પણ ને સાથે રાખવું હોય તો અમે ઓલરેડી બે હજાર સોલાર રૂફટોપ્સ બધા અલગ અલગ ઘરે લગાવ્યા છે, જેને ભારત દેશ માટે પોતાની જાન ગવાઈ હોય એમના પરિવારને આપણે સોલાર રૂફટોપ આપેલા છે બે હજાર. એવી જ રીતે ભારત ટીમની પણ જે વિનિંગ ટીમ છે આપણી મહિલાઓની, એમના ઘરે પણ અમે આ સોલાર રૂફટોપ લગાડવાનું વિચારીએ છીએ, જેથી એમને પણ પચીસ વર્ષ સુધી ઇલેક્ટ્રિસિટી બિલ ભરવું ન પડે અને આપણે વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદી, એમનું પણ આ વિઝન છે કે ભારત કેવી રીતે ગ્રીન સસ્ટેનેબિલિટીમાં આગળ વધે અને આ એક એમાં એક પહેલ હશે આ એ એ જર્નીમાં.
બીસીસીઆઈને પત્ર પણ લખ્યો છે.
અને આપણે આ પ્રક્રિયા માટે આપણે જે આ ઈચ્છા હતી એમની માટે એક પત્ર પણ લખેલો છે બીસીસીઆઈને. આજે જ લખ્યો છે, એટલે કાલે વીકડેઝમાં કેમ જવાબ આવશે એમનો, પણ ઈચ્છા આપણી વ્યક્ત કરતો એક પત્ર લખેલો છે એમને.
કઈ રીતના આખી આ જ્વેલરી?
આ જે જ્વેલરી આપણે ડિઝાઇન કરવાના છીએ, ખાસ તો અમારી જ ફેક્ટરી છે એટલે આપણા ડિઝાઇનરો પાસે જ આખી ડિઝાઇન કરવાની છે, પણ અમારા મગજમાં જે વિચાર ચાલી રહ્યો છે એવો હશે કે એક આ યુનિક જ્વેલરી બને, ખાસ કરીને આપણા ઇન્ડિયન ફિમેલ પ્લેયર્સ પાસે જ હશે. એમાં ડાયમંડ અને ગોલ્ડ તો હશે જ, સાથે કેવી રીતે ભારત ટીમનું એલિમેન્ટ આવે, એ પ્લેયરના પોતાના ઇનિશિયલ્સ આવે અને એમનું કંઈ હજી વધારે યુનિકનેસ લાવી શકીએ આમાં.